મોડાસામાં કમલમ ખાતે ભીખાજીના સમર્થકો રેલી સ્વરૂપે આવી દેખાવો કર્યા પ્રાપ્ત માહિતી અનુસાર મેઘરાજ ધનસુરા માલપુર અને મોડાસા તેમજ અરવલ્લી સાબરકાંઠામાંથી ભીખાજીના સમર્થકો મોડાસા પેલેસ હોટલ આગળ ભેગા થઈ રેલી સ્વરૂપે ભીખાજી નહીં તો કોઈ નહીં આયાતી ઉમેદવારોને ટિકિટ આપતા પોતાનો રોષ અરવલ્લી જિલ્લા કમલમ ખાતે ઠાલવવા તેમજ સામૂહિક ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવા માટે ઉમટી પડ્યા ત્યારે અરવલ્લી જિલ્લા કમલમ ખાતે પોલીસ કાફલો મૂકી દેવામાં આવ્યો અને બીજી તરફ કમલમમાં જવાબદાર કાર્યકર્તાઓ ગેરહાજર રહ્યા હતા હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા ભીખાજી તુમ આગે બઢો હમ તુમ્હારે સાથે સાબરકાંઠા અરવલ્લીમાં ભીખાજી જ ચાલે તેવા સૂત્રોથી કમલમ ગજવ્યું હતું રિપોર્ટર અજય ભાટિયા મોડાસા
પાંચ લોકસભા સાબરકાંઠાની અંદર જે ટિકિટ ક્ષત્રિય ઉમેદવાર ભીખાજી દુદાજીને ફાળવવામાં આવી હતી, એ જગ્યાએ શોભનાબેન જે ટિકિટ ઓચિંતાની જે મળી છે એ ખરેખર વ્યાજબી જ નથી. કઈ રીતે મળી શકે? એ તો કોઈ એમના અનુભવ જ નથી. અને તમે વિચારો કે આ તો સાબરકાંઠા જિલ્લો તો ક્ષત્રિયોનો જિલ્લો છે. ક્ષત્રિય ઉમેદવાર આ ભીખાજી એટલા તટસ્થ હશે અને દરેક વ્યક્તિના એ દિલમાં સ્થાન મેળવેલું છે. એ અમને ખરેખર ટિકિટ કેન્સલ કરીને ખરેખર ખૂબ અન્યાય કર્યો છે. એટલે ખરેખર હજુ એ મોવડી મંડળે વિચારવાની જરૂર છે કે આ ભીખાજી ભીખાજી દુદાજીને ફરીથી ટિકિટ મળે અને જ્વલંત વિજય પાંચ લાખ મતથી પણ એમને વધારે વધારે મત મળશે, એની અમે સાબરકાંઠા જિલ્લા વતીથી અમે ગેરંટી આપીએ છીએ એમ. એટલે મહેરબાની કરીને ઉપલી પાર્લામેન્ટ જે વિચારે છે ખોટું વિચારે છે અને આખા જિલ્લાની અંદર આના પ્રત્યાઘાત ખોટા પડી રહ્યા છે. એટલે હજુ પણ વિચારવાની જરૂર છે. આજની તારીખે આજે પણ સમય છે, આજે તમે કોઈ પણ રીતે વિચારજો કે આનું પરિણામ બહુ ખરાબ આવશે.
ભીખાજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.